Rajkot જિલ્લાના ધોરાજીમાં જૂનાગઢ રોડ રેલવે ફાટક મુક્ત કામ માટે ઓવરબ્રિજની કામગીરીના કારણે જમનાવાડ કેનાલ પાસેથી ડાયવર્ઝન કાઢવાથી ખેડૂતોને મુશ્કેલી વધી છે. ધોરાજીના જૂનાગઢ રોડ માર્ગ બંધ કરીને જમનાવાડ રોડ ઉપરથી કેનાલ તરફ જૂનાગઢ સોમનાથ જવા માટે રસ્તાને ડાયવર્ટ કરવામાં આવ્યો છે, જેના કારણે ધોરાજી જૂનાગઢ રોડ ઉપર આવેલ રેલવે ફાટક પુલની કામગીરી ચાલી રહી છે, જેને લઈને જૂનાગઢ અને સોમનાથ તરફ જવા માટે જમનાવડ રોડ અને કેનાલ તરફથી હજારોની સંખ્યામાં વાહનો અહીંયાથી નીકળી રહ્યા છે. આજ વિસ્તારમાં વીસથી ત્રીસ ખેડૂતોની જમીન આવેલી છે. હજારો વાહનોની અવરજવરના કારણે ખેડૂતોને ખેતરમાં વાવેતર કરી જણસીની ધૂળ માટી ઉડલી હોવાના કારણે નુકસાન થઈ રહ્યું છે.
ધોરાજી જુનાગઢ રોડ ઉપર જે રેલવેનો પુલ એક બનાવે છે એમાં પબ્લિક આ હેરાન છે. એકવીસ નંબરની કેનાલ ઉપર સાધન હાલે છે. સરકારે કોઈ સર્વિસ રોડ આપેલ નથી. અહીંના ખેડૂતો હેરાન છે. લીલા પાકમાંથી સફેદ પાક થઈ ગયા. કોઈ મજૂર કામ કરતું આવતું નથી. મજૂરે છ મહિનામાં ટીબીના પેશન્ટ બની જાય, એટલી ધૂળ ઉડે છે અહીંયા. સરકારને પેલા અહીંયા સર્વિસ રોડ આપવો જોઈએ. આપણા અત્યારે સંસદ મનસુખભાઈ માંડવિયા સાહેબ છે, તો એને પેલા આમાં ધ્યાન આપવું જોઈએ. પેલા એનું તો પૂરેપૂરું ઉપજી શકે, દિલ્હી લેવલના માણસ છે, તો એને પેલા સર્વિસ રોડ કરીને ડામર રોડ કે આરસીસી નો કરાવી અને કંઈક પેલા રસ્તો કરવો પડે, પછી કરો. અત્યારે પબ્લિક એટલી હેરાન છે, અત્યારે હેરાન છે ઉનાળામાં. અત્યારે એક એક ફૂટના ખાડા થઈ ગયા છે. રફ રસ્તો છે, આઠ ફૂટનો ખાલી રસ્તો, તો ચોમાસામાં ક્યાં હાલશે પબ્લિક? અમારી માંગ એ કે પેલા તો અહીંયા સર્વિસ રોડ કે ડામર પટ્ટી બનાવો, પછી ચાલુ કરાવો.
જે અત્યારે પુલનું કામ ચાલુ છે રેલવે ફાટકનું, એમાં બે ડાયવર્ઝન આપેલ છે, ફરેણી રોડ ઉપર ને જમના રોડ ઉપર. જે અત્યારે અમારા કેનલ કેડે વાહન ચાલુ છે, જે અમારા પાકને નુકસાન એવડું થાય છે, જે અમારા મોલ પટી ગયા હાવ, અમારા જે મજૂર કોઈ મળતું નથી અને અમારા કેળા અત્યારે હાવ પટી ગયા છે. અમારી એવડી માંગણી છે કે કાં ડામર પટ્ટી રોડ બનાવી દઈએ, કાં પછી ભારે વાહન બંધ કરાવે. ભારત માતા કી જય.
નામ સંકેતભાઈ મકવાણા છે, એક સામાજિક કાર્યકર્તા હું. ધોરાજીની અંદર જે જુનાગઢ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજ બની રહ્યું છે તેના બે ડાયવર્ઝન કાઢેલ છે જુનાગઢ જવા માટે, એક ફરેણી રોડ અને એક જમના રોડ ઉપર. પણ આ ડાયવર્ઝનનો ભારે વાહનો દ્વારા ઉપયોગ થતો નથી અને જમના રોડ પાસેથી જે કેનાલ પાસેથી જે ગાડામાં જે ખેડૂતોને ખેતરે જવા માટે જે રસ્તો છે એનો ભારે વાહનો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે જે ખેડૂતો છે તેને ત્યાં મજૂરો જતા નથી. ખેડૂતોને ત્યાં જ્યાં કામ કરતા હોય એને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને મુખ્ય જે ખેડૂતોએ ચાર મહિનાની અંદર જે પોતાની મહેનતથી પાક ઉગાડે છે એની અંદર ધૂળના થર જામી ગયા છે, જેના કારણે પૂરેપૂરો પાક નિષ્ફળ જવાની સંભાવના છે. જેથી કરી આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમારી માંગણીઓ મૂકીને આવેદન દેવા આવ્યા છીએ અને ડેપ્યુટી કલેક્ટર ખાતે સૂત્રોચ્ચાર કરી જય જવાન જય કિસાન અને ભારત માતાની જય લઈ આજે અમારી માંગણી મૂકી છે કે તાત્કાલિક ધોરણે અમારી માંગણી સ્વીકારવામાં આવે અને કાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે અથવા તાત્કાલિક ધોરણે ત્યાં ડામર રોડ બનાવવામાં આવે, જેથી કરીને આ પ્રશ્નનું નિરાકરણ થાય.
Vipul Dhamecha, Divyang news, Rajkot.